માંડવીનગરના કાછિયા ફળિયા ખાતે શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રીમદ ભાગવત કથા તારીખ પંદર બે બે હજાર ચોવીસથી એકવીસ બે બે હજાર ચોવીસ સુધી ચાલશે, જેનો સમય બપોરે બેથી પાંચ કલાક સુધી રાખવામાં આવેલો છે. માંડવીનગરના કાછિયા ફળિયા ખાતે રહેતા શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથા તારીખ પંદર બે બે હજાર ચોવીસથી એકવીસ બે બે હજાર ચોવીસ સુધી ચાલશે, જેનો સમય બપોરે બેથી પાંચ કલાક સુધી રાખવામાં આવ્યો છે. આ કથા માંડવી નગરના મુખ્ય યજમાન વિજયભાઈ શાહ તેમજ પોથી યાત્રાના યજમાન પપ્પુભાઈ ખેંગાર ઘરેથી પોથી યાત્રા આનંદ ઉલ્લાસભેર કાઢવામાં આવી હતી. તાપી જિલ્લામાં એકમાત્ર શ્રીમદ ભાગવત કથાકાર પ્રણવ બાપુ તથા શ્રી રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા બાદ સર્વપ્રથમ ભાગવત કથા તાપી જિલ્લા તેમજ surat જિલ્લામાંથી પ્રણવ બાપુનું અયોધ્યા ધામમાં કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગામના તથા બીજા જિલ્લાના ભક્તો સાથે ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. માંડવી ખાતે યોજાયેલ શ્રીમદ ભાગવત કથામાં વ્યાસપીઠ પર શ્રીમદ ભાગવત કથાકાર પ્રણવ બાપુની મધુરવાણી દ્વારા ભક્તોને કથાનું રસપાન કરાવ્યું હતું. કથાના ત્રીજા દિવસે મત્સ્યગંધા અને વ્યાસ મુનિનો પ્રસંગ રજૂ કરી માંડવી નગરની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ ધર્મપ્રેમી જનતાને ભક્તિરસમાં તરબોળ કરી મંત્રમુગ્ધ કર્યા હતા. કથા શ્રવણનો લાભ લઈ લોકો ધન્યતા ઉપસ્થિત અનુભવી રહ્યા છે.
આપનું નામ જણાવશો બાપુ?
પ્રણવ હરીશભાઈ પંડ્યા, વ્યારા નિવાસી અને માંડવી ગામની અંદર પ્રિય દર્શકોને જણાવવાનું કે માંડવી ગામ કાચિયા ફળિયાની અંદર વિજયભાઈ શાહ અને બ્રિજેશભાઈ પટેલે ખૂબ સુંદર મજાનું એમની પાવન ભૂમિ ઉપર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે, જેથી કરીને ગામના વિસ્તારના લોકો, ભક્તજનો ખૂબ સારી રીતના લાભ લઈ શકે અને આ ભૂમિ પર એમનો પોતાનો પ્લોટનું તથા ઘરકામનું બાંધકામનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે પણ ભક્તજનો આ ઘરમાં રહેવા માટે આવે અને ખૂબ પવિત્રતાથી જીવન જીવી શકે, ખૂબ આનંદમય જીવન જીવે. અને મુખ્ય આ બંને બિલ્ડરોનો એવો ઉપદેશ હતો કે આ ભૂમિ પાવન ગંગા જેવી થાય અને જે કોઈ પણ અહીંયા આવે એ નિષ્ઠાપૂર્વક, શાંતિપૂર્વક જીવન જીવી શકે અને આ ભૂમિ ગંગા જેવી રહે અને ભાગવતનું રસપાન લોકોના સુધી પહોંચી શકે. આ હેતુથી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન સાત દિવસ સુધી કરવામાં આવ્યું છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.